જેલ મુક્તિ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા પાયલ ના માતા પિતાની આંખો ભીની થઈ પાયલે કહ્યું સત્યમે જઈ તેવું જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે અત્યારે દીકરી હજી બહાર આવી રહી છે મીડિયા મીડિયાના માધ્યમથી યુદ્ધ ચલાવ્યું સરકારને જે દબાણ ઊભું કર્યું જે પ્રક્રિયાના ભાગરૂપે આજે જામીન મળવાની હતી એ જ પ્રક્રિયાના ભાગરૂપે આજે કોર્ટમાંથી નામદાર જે જામીન આપ્યા એના રૂપે દીકરી આજે બહાર આવી થોડો એને માનસિક રીતના સેટ થયા પછી એની પ્રતિક્રિયા અને બધા જ એના જે અંદરના અને જે કેસની શરૂઆત થઈ ત્યારથી પછીના બધા જ અનુભવો તમારી સાથે ખૂબ ટૂંક સમયમાં શેર કરશે પણ ત્યાં સુધી આપ સૌનો મીડિયાનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ માનું છું સત્યમેવ જઈ તે